નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 6 ફેબ્રુઆરીને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો ગઈકાલે કરતાં વધારો જોવા મળી રહ્યો છે. એસ્ટિમેટેડ 500 ગુણી આસપાસની આજે આવક રહેલી છે જીરામાં, નવા જૂના બંનેની થઈને.
65, 60, 1, 25, 26, 50, 1.
જો લઈ લો. વિકાસ.
કેટલા 50 છે ને? 51, 60, 51.
મને શું છે?
દાદા, અરે માલ જોવો, આ થોડા ગલગલિયા છે દાદા. હા, દાદાને દેખાડો માલ.
આ માલ તો લેવાના, આનો
60, 51, 60, 51,
52.
52, 52 લખો તૈયાર.
નવું જીરું સુપર માલ નંબર 1 ક્વોલિટી 6652 રૂપિયા ભાવ થયો છે.
60, 63 દાદા. 1, 64, 1, 65. હાલ છે સારું દાદા. 65, 1, 2, 50, 51, 60, 1, 60, 1 ને લખો જયંત.
નવું જીરું સુપર માલ 6601 રૂપિયો ભાવ થયો છે. સુપર નવું જીરું નંબર 1 ક્વોલિટી 6600 રૂપિયા ભાવ થયો છે.
60, 61, 60, 61,
6160 રૂપિયા જૂનું જીરું સુપર માલ.
61, 60.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તમારે જરૂર છે સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ગ્રોથ હોર્મોન અને ક્રોપ ટોનિકની. તમારે જરૂર છે એડવિક એસવેન્ચર પ્રાઇવેટ લિમિટેડનું ફ્યુઝન. ફ્યુઝન ખૂબ જ શક્તિશાળી ક્રોપ ટોનિક છે, જે ક્યુરેટિવ અસર ધરાવે છે, જેથી ફ્લાવરિંગ આવ્યા પહેલા અને ફ્લાવરિંગ આવ્યા પછી ઉપયોગ કરી શકાય છે. ફ્યુઝન એ વધારે ફૂલફાલ લગાડવા માટે ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે, જીરું ધાણામાં દાણો એકસરખો બનાવે તથા ઉત્પાદનના અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો ફ્લાવરિંગ માટે ખૂબ જ અસરકારક ક્રોપ ટોનિક એડવિક એજવેન્ચરનું ફ્યુઝન. એડવિક એજવેન્ચરનું ફ્યુઝન મેળવવા માટે વિશ્વાસપાત્ર સ્થળો: Krishna Agrotech Sardar, Tilak Agri Seeds Gondal, Khodal Biotech Gondal.
5800.
મોડું ન પડવાનું હોય, તું મોડો પડી તો અમે પડી જઈશું.
અરે રમલા, 5500. હાલે.
ક્યાં ગયા જય સ્વામિનારાયણ?
5100.
જય સ્વામિનારાયણ. હવે?
અરે મારા ખરા 5100.
ઓહો, હવે બરોબર, હવે પકડાઈ ગયો, હવે ઉપાધિ નથી.
5100.
5200.
હે?
5200.
50.
5300.
50.
5400.
તો પેલા કીધું એ. 5401.
એમ ખોટું થઈ દે.
હું નહીં, મારા નથી, મારા ભાઈ મારા.
તું મને દઈ દે.
5401.
બીજે બધો.
5401. 25 50 5500 25 30 35 8 15 8 12 9 8 9. બોલ્યો.
આ નહીં થઈ ગયા 9900 તો આ 5600 થઈ ગયા, ક્યાં હોવા મળે? એ હુકલ છે, હુકલ છે, હુકલ છે, આમાં ક્યાં નબળું હોય કયો?
5600. જવાબદારી હો બેટા. 9 8 9 58 5 58 25 30 35 8 58. હવે 5800 5 50 58 15 58 15.
છે કોઈ?
16.
હા, અરે પાછી છે, આ જાવા નથી દેવાનું રમેશભાઈ.
16.
આ
આ જગ્યા છે, હજી જગ્યા છે હોની.
ઈ જીતી પાછી.
હે, 18 19 20 25 30 35 32 38 40 50 50 52 50. સોમનાથ.
મારા બાપા જો.
5850 રૂપિયા. નવું જીરું હવા સાથે, મીડિયમ માલ. જીરુવાળા ખેડૂત બળધોઈ ગામના.
100 6000.
મારા.
1 2 3 4 5 15 20 25 30 32 32 38 40 50 50 60 75 75 80 92 98 91 61 2 5 15 20 30 35 40 40 61 40. મંગળ.
નવું જીરું હવા સાથે 6140 રૂપિયા.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન.
યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
58, 55, 59, 59. હું બિલાડ પૂછો. 25, 30, 50, 60, 50, 50, 8, 9, 96, દાદા, 97, 98, 99, 100, 6000, 1, 2, 5, 15, 20, 30, 35, 50, 50, 50, 60, 75, 80, 92, 96, 6000, 96, 98, 99, 1, 5, 15, 20, 30, 35, 50, 50, 50, 75, 80, 92, 98, 62, 62, જયંત. આ ઉપરના પછી ખબર છે ને, 6000 રૂપિયા.
નવું જીરું હવા સાથે 6200 રૂપિયા ભાવ થયો છે. સુપર દાણો.
50, 51, 75, 73, 62 કેને પણ 73, 78, 79, 80, 81, 82, 92, 98, 92, 62, 6200. વિકાસ છે માથે,
વિકાસ કરી દે.
છે માથે.
6200 રૂપિયા જૂનું જીરું સુપરમાલ. જૂનું જીરું સુપરમાલ 6220 રૂપિયા ભાવ થયો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 5000 રૂપિયાથી લઈને 6652 રૂપિયા સુધી રહેલું છે. આજે પણ બજાર ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે.